ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની બે ગાડીની જાહેરાત છે. બંને ગાડી મિત્રો ટીપટોપ ગાડી, આખી ઓરિજિનલ કંપની કન્ડિશન ગાડી છે. Wegner ગાડી છે અને ઇકો ગાડીની જાહેરાત છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ મારુતિ સુઝુકીની Wegner ગાડીની. મારુતિ સુઝુકી Wegner VXi. આ Wegner ગાડીના મોડલની વાત કરીએ તો 2010નું મોડલ છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો 4 ઓનર છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે, ટાયર સારા છે, એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ ટીપટોપ કન્ડિશનમાં છે. મ્યુઝિક સિસ્ટમ શરૂ છે. અંદરનું ઇન્ટિરિયરની વાત કરીએ તો complete original company condition interior છે. સીટ કવર સારા છે. આ ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 1,40,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને જેતપુરની અંદર જોવા મળી જશે. આ Wegner માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી અને ગાડીમાં મિત્રો એસી ચાલુ. મોડલની વાત કરીએ તો 2016નું મોડલ છે અને આ ઇકોના ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. ગાડી મિત્રો પેટ્રોલ પર સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર છે. વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો શરૂ છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, એન્જિન એકદમ કંપની કન્ડિશન પાવરફુલ એન્જિન છે, સીટ કવર સારા છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં મિત્રો તમને જોવા મળશે. મિત્રો તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવી છે તો અમારા WhatsApp નંબરમાંથી તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અમારો WhatsApp number નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા WhatsApp ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અને મિત્રો અમારા WhatsApp ગ્રુપમાં તમે જોડાવા માંગો છો તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, ત્યાં ક્લિક કરી તમે અમારા WhatsApp ગ્રુપની અંદર પણ જોડાઈ શકો છો. મિત્રો આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,90,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી રૂબરૂ જોવા જાઓ અને ગાડી મિત્રો તમને ગમે તો આ ગાડીની કિંમતની અંદર પણ તમને ગાડી માલિક કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જશે. ઇકો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ઇકો વિશે વધારે માહિતી મંગાવી શકો છો.